સુરતની ઉત્રાણ પોલીસે વ્યાજખોરો સામે ગુનો નોંધ્યો. હીરા કારખાનેદારે એકવીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા વ્યાજ લીધા હતા. વ્યાજી રૂપિયા સાથે મકાન અને પ્લોટ સિક્યુરિટી પેટે લખાવી લીધા. ફરિયાદીએ ત્રેવીસ લાખ રૂપિયા ચૂકવી દીધા હતા. સુરતની ઉત્રાણ પોલીસે વ્યાજખોરો સામે ગુનો નોંધ્યો. હીરા કારખાનેદારે એકવીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા વ્યાજ લીધા હતા. વ્યાજ રૂપિયા સાથે મકાન અને પ્લોટ સિક્યુરિટી પેટે લખાવી લીધા. ફરિયાદીએ ત્રેવીસ લાખ રૂપિયા ચૂકવી દીધા હતા. વ્યાજ સહિત રૂપિયા ચૂકવી દીધા બાદ એક પોઈન્ટ પચાસ કરોડની માંગણી કરવામાં આવી. ફરિયાદીને બીભત્સ ગાળો આપી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી. ફરિયાદી દ્વારા સમગ્ર વાતચીત રેકોર્ડ કરવામાં આવી. આરોપીઓ દ્વારા ફરિયાદીને ધમકાવી હું ગુજરાતનો બાપ છું તેવું કહેવામાં આવ્યું. ઉત્રાણ પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધી તપાસ હાથ ધરી. ઉત્રાણ પોલીસે ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરવામાં આવી છે. ઉત્રાણ પોલીસ આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું.
કિશોરભાઈ મોહનભાઈ ગોટે, ભરતભાઈ માધાભાઈ દેસાઈ અને અશોકભાઈ રબારી. મારા ઘણા સમયથી પૈસા લીધા હતા અને પંદર વીસ ટકા વ્યાજને ઉઘરાણે કરતા હતા વારા ઘણા, અને મારી નાખવાની ને એવી ધમકી આપતા હતા ઘેરે વારા ઘણા આવીને આવીને, અને મારો પ્લોટ એ પસાવી લીધો છે.
કઈ જગ્યાએ પ્લોટ હતો?
આ મોટા વરાછા વીઆઈપી સર્કલ.
કઈ રીતની ધમકી આપવામાં આવતી હતી?
મારી નાખવાની ને એવી રીતે, અને ઘરે આવીને એમ જ કહેતા પાંચ વાગે અમે આવી છે, ઘર સામાન હેઠે ફેંકી દેવામાં આવશે, નહીં ખાલી કરો ને તો.
ઓડિયો પણ વાયરલ થયો છે, ઓડિયો શું બોલે છે?
હા હા, એમાં મારી નાખવાની ધમકી જ આપે છે કે હું ગુજરાતનો બાપ છું એમ.
કોણ બોલે છે?
અશોકભાઈ.
અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા છો?
અત્યારે ઉત્તરાયણ પોલીસ સ્ટેશન.
ફરિયાદ નોંધાવી છે?
નોંધાઈ દીધી.
કઈ પ્રકારની કાર્યવાહી છે?
કાર્યવાહી અત્યારે ચાલુ છે હવે અત્યારે.
શું માંગ રાખો છો તમે? શું અપેક્ષા રાખો પોલીસ પાસે, ગુજરાત સરકાર?
પોલીસ પાસે અપેક્ષા રાખું છું હવે ન્યાય અપાવે તો.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.